નમસ્કાર મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ગંગા સ્વરૂપ બહેનો માટે એટલે કે વિધવા બહેનો માટે શું નિર્ણય લેવામાં આવ્યો, તો ચાલો જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તારીખ 18/8/2025ના નાણાં વિભાગના ઠરાવથી ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના હેઠળ અલગ અલગ કેટેગરી હેઠળ અકસ્માત મૃત્યુ અને અપંગતાના કિસ્સામાં વીમા કવચની રકમની અંદર વધારો કરવામાં આવ્યો છે. જેની અંદર નિરાધાર વિધવા સહાય યોજના, ઉંમર 18થી 70 વર્ષ, તો જે વીમા કવચ છે તેની અંદર વધારો કરવામાં આવ્યો છે અને એ 4 લાખ કરવામાં આવ્યું છે. તો જેના નોડલ અધિકારી જિલ્લામાં આવેલી જે જિલ્લા સમાજ સુરક્ષાની કચેરી છે એ છે, તો ત્યાં તમારે એ અરજી કરવાની રહેશે. બીજું જાણીએ, રાજ્ય સરકાર દ્વારા વિધવા સહાય એટલે કે હાલ યોજનાનું નામ ગંગા સ્વરૂપા યોજના કરી દેવામાં આવ્યું છે. એ અંતર્ગત હાલમાં દર મહિને 1250 રૂપિયાની સહાય વિધવા બહેનોને આપવામાં આવે છે. તો તેના માટે તમારે અરજી, આવક અંગેનું પ્રમાણપત્ર, વિધવા હોવા અંગેનું પ્રમાણપત્ર, અરજદારના પતિનો મરણનો દાખલો, ત્યારબાદ એ તમે પુનઃ લગ્ન કરેલ નથી તે બદલનું પ્રમાણપત્ર દર વર્ષે જુલાઈ માસમાં તલાટીશ્રીની રૂબરૂમાં તમારે કરાવવાનું હોય છે. એ તમામ ડોક્યુમેન્ટો સાથે તમારે મામલતદાર કચેરી ખાતે અરજી કરવાની હોય છે. તો આપ મામલતદાર કચેરી ખાતે જઈ અને અરજી કરી શકો છો. અન્ય કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.